નમસ્કાર મિત્રો, આજે આ બંને ગામમાં જાન આવવાની છે અને આ બંને ગામના જાનૈયાઓનો ઉતારો આ એક જ વડના ઝાડ નીચે રાખવા માટે યુદ્ધની તલવારો ખેંચાય એમ છે. તેથી આ વડના ઝાડ નીચે વસનારી માતા સધી વિચાર કરે છે કે મારે આ બંને ગામને લડવા નથી દેવા, અને તેથી માતા સધી આ બંને ગામોના મુખીના સપને જઈ અને લડવાની ના પાડે છે. તેથી બંને મુખીઓ પણ માતા સધીને વચન આપે છે કે પહેલાં અમે સામેથી હથિયાર નહીં ઉપાડીએ. અને આમ પછી તો આ વાત આખા બંને ગામોના માણસો સુધી પહોંચી જાય છે. તેથી બંને ગામના માણસો પણ હથિયાર મૂકી અને અવસરમાં લાગી ગયેલા છે અને તેમને તો એમ થઈ ગયું છે કે હવે બંને ગામના અવસરો શાંતિથી પૂર્ણ થશે. પણ મિત્રો, ઘટના કંઈક અલગ જ બને છે, તો ધ્યાનથી સાંભળજો. અને સવાર સવારમાં આ બાજુ સોવનજી અને એમની દીકરીની જાનની તૈયારીઓ કરી નાખવામાં આવી છે, ત્યારે આ બાજુ રૂપસિંહ પણ એમની બહેનની જાન આવવાની છે તેની બધી તૈયારીઓ કરી ચૂક્યા છે. અને રૂપસિંહ અને એમના ગામના માણસોએ આખા ગામમાંથી ફરી અને 50-100 ખાટલા ઉઘરાવ્યા અને ભેગા કરી અને આ વડના છાયડામાં લાવીને મૂકી દીધા. અને એમના ગામના અમુક માણસોને કહ્યું કે તમે આ વડના છાયડા નીચે રહેજો અને જેવી મારી બહેનની જાન આવે ને તો એમને અહીંયા બેસાડી દેવરાવજો. અને પછી તો પેલા સોવનજી એમની દીકરીની જાનની વ્યવસ્થા ક્યાંક બીજે કરશે, માટે આપણે આ વડના નીચે પહેલાં જ ખાટલા લાવી અને મૂકી દીધા છે કે ભલે મૂકી બાપા, તમે નિરાતે જાઓ અને અમે અહીંયા બધું સંભાળી લઈશું. અને આમ પછી તો થોડોક સમય વીત્યો અને એક જાન આવી અને ઊભી રહે છે. ત્યારે એ જાનને આવતી જોઈ અને આ રૂપસિંહના ગામના માણસો પૂછે છે કે ભાઈ, આ કયા ગામની જાન આવી છે? ત્યારે એટલું પૂછતાની સાથે એમને ખબર પડી ગઈ કે આ તો આપણા બહેનની જાન નથી, પરંતુ આ તો સોવનજીની દીકરીની જાન છે. અને ત્યારે રૂપસિંહના માણસો આ જાનના આડા ફર્યા કે આ ખાટલા તમારા માટે નથી મૂક્યા, આ તો અમારા મુખી એમની બહેનની જાન આવવાની છે ને તો એના માટે મૂક્યા છે. પણ પેલા જાનૈયાઓ તો માનતા નથી અને આ માણસોને છેટા ફગાવી અને આ ઢોલિયા ઢાળેલા હતા તેમાં જઈ અને બેસી જાય છે. ત્યારે આ બાજુ સોવનજીના માણસો તો હજી એમની જાનની વ્યવસ્થા કરી રહ્યા છે, પણ તેઓ આ વડ સુધી આવ્યા નથી. અને આ બાજુ એટલી વારમાં તો આ રૂપસિંહની બહેનની પણ જાન આવે છે અને વડના ઝાડ પાસે આવી અને ઊભી રહી ગઈ. અને ત્યારે આ રૂપસિંહના માણસોને ઓળખી અને તેઓ જાનૈયા પૂછે છે કે અરે, અમારા માટે બેસવાની કોઈ વ્યવસ્થા કેમ નથી કરવામાં આવી? અને એ રૂપસિંહના ગામનો માણસ એટલું બોલ્યો કે હે મહેમાનો, આ વડના ઝાડ નીચે આ રૂપસિંહે તો તમારા બેસવા માટે સવાર સવારમાં વહેલા જ આ ઢોલિયાઓ ઢાળી દીધા હતા, પણ તમે આવવામાં મોડા પડ્યા અને આ સોવનજીની દીકરીની જાન આવી અને જાનૈયાઓ બળજબરીથી આવી અને આ ઢોલિયામાં બેસી ગયા છે. અને ત્યારે આ જાનના જાનૈયાઓ બોલ્યા કે વાત એમ છે.
તો કાંઈ વાંધો નહીં. અને આમ આટલું કહી અને આ રૂપસિંહની બહેનના જાનૈયાઓ આ પેલા ઢોલિયા જે ઢાળી અને જે જાનૈયાઓ બેઠા હતા તેમની પાસે પહોંચ્યા અને તેમના ઢોલિયા ઊંધા પાડવા લાગ્યા. અને ત્યારે સોવનજીના જાનૈયાઓ બધા નીચે પડવા લાગ્યા અને પછી તો તેઓ પણ ગુસ્સે ભરાણા અને એકબીજાને મારવા લાગ્યા. અને મિત્રો, ત્યારે એ સમયમાં જ્યારે પણ કોઈની જાન જતી હોય ને ત્યારે જાનૈયાઓ ભર્યા હથિયાર સાથે જાનમાં જતા, કેમ કે એ સમયમાં લૂંટારાઓ અને જાનોના લૂંટાઈ જવાનો ખૂબ જ ભય રહેતો હતો. માટે તેમનાથી રક્ષણ મેળવવા માટે બધા જાનૈયાઓ ભર્યા હથિયારથી જાનમાં જતા હતા. તેથી આ બંને જાનૈયાઓ તો એમની પોતપોતાની તલવાર બહાર કાઢી અને આ વડના ઝાડ નીચે લડવાનું શરૂ કરી નાખ્યું. અને ત્યારે ત્યાં લોહીની પિચકારીઓ ઉડવા લાગી. અને એવા જ ટાણે આ સોવનજીના ગામના માણસો એમની દીકરીને જાનને બેસાડવા માટે ઢોલિયા લઈ અને વડના ઝાડ તરફ આવે છે. અને આ વડ નીચે આવી અને જુએ છે તો એમના ડોળા ફાટી જાય છે, કેમ કે ત્યાં તો કેટ કેટલાના માથા કપાઈ ગયા છે અને લડાઈ શરૂ થઈ ગઈ છે. અને ત્યારે આ લડાઈને જોઈ અને સોવનજીના માણસો ધારી ધારીને જુએ છે કે તેમાં છે કોણ? તો તેમાં લડાઈને શાંત પાડી રહેલા માય બે ચાર માણસો છે જે રૂપસિંહના છે અને તેઓ લડી નથી રહ્યા, પરંતુ આ જાનૈયાઓને રોકી રહ્યા છે. પણ સોવનજીના માણસોએ એમને જોયા ને એટલે તેઓ ઓળખી ગયા કે અરે રે, આ તો રૂપસિંહના માણસો છે અને તેઓ પણ લોહીથી ખરડાયેલા છે, માટે તેઓ આપણા જાનૈયાઓને મારી રહ્યા છે અને આ વાત આપણે સોવનજીને કરવી પડશે. અને આમ પછી તો આટલી ઘટના જોતાની સાથે તો આ સોવનજીના માણસોએ ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે સોવનજીના ગામમાં. અને ત્યાં એક બાજુ સોવનજીની બહેનને સોળે શણગાર સજાવી રહ્યા છે, તો બીજી બાજુ સોવનજી માથે કેસરિયાળા સાફા બાંધી અને ચોરી સજાવી રહ્યા છે. અને ત્યાં આવી અને આ માણસો શ્વાસે ભરાયેલા છે અને તેઓ કહેવા લાગ્યા કે હે સોવનજી, સોવનજી, ખૂબ જ મોટો અનર્થ થઈ ગયો છે. અને ત્યારે સોવનજી કહે છે કે પણ ભાઈ, શું થયું છે? અને થોડોક શ્વાસ લઈ અને પછી વાત કર તો મને ખબર પડે. અને ત્યારે એ ભાઈ કહે છે કે સોવનજી, અત્યારે શ્વાસ લેવાનો પણ ટાઈમ નથી અને વડના ઝાડ નીચે લડાઈ શરૂ થઈ ગઈ છે અને આ રૂપસિંહના માણસો આપણી દીકરીના જાનૈયાઓને એક એકને કાપી રહ્યા છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ સોવનજીએ હાથમાં તલવાર લીધી અને એમના ગામના માણસોની વચ્ચે કહે છે કે હે ભાઈઓ, હવે ચાલો લોહીની હોળી ઉજવી નાખીએ. અને પછી તો તલવાર પોતાના મસ્તકે અડાડી અને કહે છે કે હે મારી સધીમાં, મને માફ કરી દેજો. આજે દુશ્મને હથિયાર ઉપાડી અને પહેલ કરી છે, તો હવે મારાથી રોકાઈ શકાય એમ નથી, તો હવે મારે પણ હથિયાર ઉપાડવા પડશે. અને આમ આટલું કહી અને પછી તો ભર્યા હથિયારે આ સોવનજીનું આખું ગામ છૂટ્યું અને પહોંચે છે વડના ઝાડ નીચે. અને ત્યાં જઈ અને કાંઈ જોયા વગર આ પેલા રૂપસિંહની બહેનની જે જાન આવેલી હતી તેના ઉપર તૂટી પડે છે અને એમના એક એક જાનૈયાઓના હાથ પગ મસ્તક કાપવાનું શરૂ કરી નાખ્યું છે.
અને ત્યારે આ ઘટના જોઈ અને પેલા લોકોને શાંત પાડી રહેલા આ રૂપસિંહના ગામના માણસો જુએ છે તો તેમને પણ ખબર પડી ગઈ કે અરે રે, આ તો આખું ગામ છૂટ્યું છે. અને પછી તો આ સોવનજી ઘોડે સવાર થઈ અને પહોંચ્યા આ વરરાજા પાસે અને તલવારના એક જ ઝાટકાથી આ રૂપસિંહની બહેનના વરનું માથું કાપી નાખ્યું. અને ત્યારે આ ઘટના જોતાની સાથે તો આ રૂપસિંહનો માણસ ચક્કર ખાઈ અને નીચે પડી ગયો કે અરે રે, જેના નામની પીઠી ચોળી અને રૂપસિંહની બહેન સોળે શણગાર સજીને બેઠી છે એના સુહાગનું મોત. અને પછી તો તે પડતો આખડતો અને ભાગમ ભાગ કરતો કરતો આવે છે રૂપસિંહના ગામમાં. અને રૂપસિંહના ગામમાં આવી અને રૂપસિંહની સામું જુએ છે તો રૂપસિંહ મૂછે તાવ દઈ અને ચોરીમાં બેઠા છે અને એમના ગામના માણસોને કહી રહ્યા છે કે અરે, લગ્નની એવી તૈયારીઓ કરો કે આજુબાજુના ગામડે ગામડાઓમાં વાત પહોંચે કે રૂપસિંહની બહેનના લગ્ન જેવા થયા ને એવા લગ્ન તો બીજું કોઈ ના કરી શકે. અને આટલું બોલ્યા ને ત્યાં તો આ ભાગીને આવેલો માણસ રૂપસિંહના પગમાં પડી અને ચોધાર આંસુડે જોર જોરથી રડવા લાગે છે. અને ત્યારે આવા હરખના ટાણે ચોરીમાં આ માણસને રડતો જોઈ અને હર કોઈ ભાગતા ભાગતા ચોરીમાં ટોળે ટોળા વળે છે. અને રૂપસિંહની બહેન પણ આ ટોળામાં આવી અને ઊભી રહી ગઈ છે. ત્યારે આ રૂપસિંહે બાવડેથી પકડી અને એ ભાઈને ઊભો કર્યો અને કહે છે કે બોલ ભાઈ, શું થયું અને આજે આવા હરખના ટાણે આમ આંસુડા શું કામ પાડે છે અને તારા ઘરે કાંઈ થયું તો નથી ને, બોલ ભાઈ. અને ત્યારે એ ભાઈ બોલ્યો કે કદાચ હે રૂપસિંહ, આજે મારા ઘરે કોઈ પણ બીના બની હોત ને તો પણ મને આટલો આઘાત ના લાગ્યો હોત જેટલો આઘાત આજે મને આ દ્રશ્ય જોઈને લાગ્યો છે. અને હે રૂપસિંહ, આજે તમને આ વાત કરતા મારી જીભ નથી ઉપડતી, એમ છતાં પણ આજે હિંમત ભેગી કરી અને તમને જણાવું છું કે આપણા દુશ્મન પાડોશી ગામે આપણા ઉપર દગો કર્યો છે અને એ સોવનજી અને એમનું આખું એ ગામ એમના માણસો સાથે તૂટી પડ્યું છે આપણી બહેનની આવેલી જાન ઉપર, અને તેમને એવો હુમલો કરી નાખ્યો છે અને એ વડના ઝાડ નીચે લાશોના ઢગલા ખડકાણા છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રૂપસિંહની આંખો ગુસ્સાથી લાલ ચોળ થઈ ગઈ અને પોતાનો આખો દેહ ધ્રુજવા લાગ્યો અને કેડેથી તલવાર બહાર કાઢી અને કહે છે કે હવે તો હું એ પાપી સોવનજીને તો નહીં છોડું. અને ત્યારે એ રડી રહેલો માણસ ફરી બોલ્યો કે હે રૂપસિંહ, ખાસ વાત તો હજી મેં તમને કહી નથી, કેમ કે એ કહેતા મારી જીભ નથી ઉપડતી. અને ત્યારે રૂપસિંહ બોલ્યા કે હે ભાઈ, તારી જીભ ના ઉપડતી હોય તો તું કહેવાનું રહેવા દે, અને જો તારે કહેવું જ હોય તો મને ઝટપટ એક જ શ્વાસમાં બધું બોલી નાખ, કેમ કે હવે મારી પાસે વધારે સમય નથી. અને ત્યારે એ ભાઈ આંખો બંધ કરી અને એટલું બોલ્યો કે હે રૂપસિંહ, આપણા દુશ્મન સોવનજીએ આપણી બહેનના વરને મારી નાખ્યો છે અને એમનું મસ્તક કાપી અને રેતમાં રઝળતું કરી નાખ્યું છે.
અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો એ માંડવામાં પીઠી ચોળીને ઊભેલી આ બહેન રાડ પાડી અને પોતે ત્યાં જ પછડાઈ અને બેભાન થઈ જાય છે. અને આજે તો આ હિમાલય જેવો અડીખમ માણસ રૂપસિંહ પણ આટલા સમાચાર સાંભળીને રડી પડ્યો અને તલવાર આકાશમાં ઊંચી કરીને કહે છે કે હે મારી વડવાળી સધી, આજે તું અમને છેતરી ગઈ છો માં. અને આજે તે મારી પાસેથી વચન લીધું હતું અને તે મને અંધારામાં રાખ્યો, પણ આજે એ જ વડના નીચે બેઠેલી મારી સધી, તારા સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી સોવનજી અને એમના આખા ગામને જો મારી અને એમના શવોના ઢગલા તારા વડના આગળના ખડકું ને તો મારું નામ પણ રૂપસિંહ નહીં. અને આમ આટલું કહી અને જ્યારે રૂપસિંહ એમના ઘોડે સવાર થઈ અને તાબડતોડ ત્યાંથી ભાગ્યા ને ત્યાં તો 5000 ઘરોની વસ્તીવાળું આ આખું ગામ પણ પોતપોતાના હાથમાં હથિયાર લઈ અને વડના ઝાડ તરફ ભાગે છે. અને જાણે કોઈ રાજાની મહાસેના આક્રમણ કરવા દોડી હોય ને એમ આ રૂપસિંહના ગામની વસ્તી આજે સોવનજી પાસે વડના ઝાડ પાસે પહોંચી અને ત્યાં પહોંચીને જુએ છે તો વડના ઝાડ નીચે ધમાસાણ યુદ્ધ ચાલી રહ્યું છે અને કોઈના હાથ કપાયેલા છે તો કોઈના પગ કપાયેલા પડ્યા છે, તો કોઈના માથા પડ્યા છે, તો કોઈના ધડ પડ્યા છે. અને ત્યારે આટલું જોઈ અને આ રૂપસિંહની આંખો ફાટી ગઈ અને પછી ત્રાડ પાડીને કહે છે કે હે સોવનજી પાપી, તે અમારી સાથે દગો કર્યો છે, પણ માતા સધીની સાક્ષીએ તને સોગંદ ખાઈને કહું છું, તને અને તારા ગામનું જો એક નાનું બાળક પણ જીવતું રહેવા દઉં ને તો સોગંદ છે મને મારી જનેતાના ધાવણના. અને અહીંયા તારું ગામ હતું એવું પણ જો રહેવા દઉં ને તો મને ફટકે છે. અને આમ આટલું કહી અને બંને ગામ આમને સામે બાથે વળગે છે. અને ત્યારે તલવારોના ટકરાવાના અવાજો થઈ રહ્યા છે તો અમુક ઘાયલ થયેલા માણસોની રાડો સંભળાઈ રહી છે. અને ત્યારે આ ગુસ્સે ભરાયેલા રૂપસિંહ એમના દુશ્મન ગામના માણસોને મારતા મારતા પહોંચે છે આ સોવનજીના બહેનના વર પાસે અને તે આખા ગામના ઘણા બધા માણસોને મારી ચૂક્યો છે. અને ત્યારે આ રૂપસિંહ તેની પાસે જઈ અને તેની સાથે લડે છે અને થોડી જ વારમાં રૂપસિંહની તલવાર તેના ગરદન ઉપર અડી અને પસાર થાય છે. પણ ત્યાં તો સોવનજીના એ જમાઈનું મસ્તક જેમ ઝાડ ઉપરથી નારિયેળ પડે ને એમ નીચે પડી ગયું. અને આ ઘટના જોઈ અને સોવનજીના ડોળા ફાટી ગયા. પણ મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આપણો ગુરુ ચેલાનો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં.
અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.